રુદ્રા જિગ્નેશભાઈ પાનસેરિયા. રુદ્રા જિગ્નેશભાઈ પાનસેરિયા. મિહાન પ્રતિકભાઈ ડોબરિયા. આરસી આશીષભાઈ સાવલિયા. જીવા દર્શનભાઈ કાબરિયા.
દાંત કાઢજો બેન, છેલ્લે બેઠા. Very good. જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ. સ્માઇલ આપો, મીઠી મીઠી સ્માઇલ. વાહ, સરસ મજાના દાંત બતાવો. કોલગેટ કરો છો ને બધા? Very good. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
ડોબરિયા મિહાન.
ખૂબ ખૂબ ધન્યવાદ વિલાસબેન. બીજા ભૂલકાઓને ગિફ્ટ આપવા માટે બોલાવીશ વિલાસબેન સંજયભાઈ પાનસુરિયા.
સ્માઇલ આપો, હસતું મોઢું, બસ મજા આવે. દાંત કાઢો ને.
ધ્વની સંજયભાઈ ડોબરિયા, વિશ્વા વિવેકભાઈ ડોબરિયા, કિસ્વા કૃણાલભાઈ ડોબરિયા, હીર અક્ષરભાઈ સાવલિયા.
બધાનું મોઢું.
નાના ભૂલકાઓને ઇનામ આપે ત્યારે જરાક તાલીઓનો ગડગડાટ થવો જોઈએ, જેથી કરીને પ્રોત્સાહીન આગળ વધે.
ડોબરિયા, ક્રિશ્વા કૃણાલભાઈ ડોબરિયા.
હસતું મોઢું.
હીર અક્ષરભાઈ સાવલિયા, રીવા રવિન્દ્રભાઈ પાગડાળ, કુંજ નીતિનભાઈ ડોબરિયા.
જે વિદ્યાર્થીઓના નામ બોલાય છે તે ફટાફટ સ્ટેજ પર આવશે.
ફરી વખત નામ બોલું છું. ધ્વની સંજયભાઈ ડોબરિયા, નિસ્વા વિવેકભાઈ ડોબરિયા, ક્રિશ્વા કૃણાલભાઈ ડોબરિયા, હીર અક્ષરભાઈ સાવલિયા, રીવા રવિન્દ્રભાઈ પાગડાળ, કુંજ નીતિનભાઈ ડોબરિયા.
ખૂબ આભાર.
ભાઈ, ભાઈ, ભાઈ.
ખૂબ આભાર વિલાસભાઈ.
બધાની યાદી એક લઈ લઈએ ને આપણે.
હવે આમંત્રિત કરીશ વિલાસભાઈ અને અશોકભાઈ ડોબરિયા, ફટાફટ સ્ટેજ પર.
હસતો ચહેરો રાખજો. સરસ. જો, હસતો ચહેરો રાખો થોડોક.
સૌપ્રથમ આપણે દીપ પ્રાગટ્યથી શરૂઆત કરીએ.
વેરી ગુડ, સરસ સરસ. જો, આપણે દિતલા ગામ પરિવારનો વિડીયો બનાવવાનો છે, સરસ મજાનો. બધાના ફેસ આવી જવો જોઈએ આપણા ગામના, જે જે અહીંયા સુરતમાં વસતા હોય ને બધા હો, નાના મોટા ટેણિયા, વડીલો, બહેનો, માતાઓ, બધા સ્માઇલ આપી દો.
માટે છે સાવલિયા હિલ હેતલભાઈ. 2 મિનિટ, 2 મિનિટ.
હતો ત્યાં બધા કાર્યક્રમો હાલતા હતા, કલાકારો આવ્યા હતા અને બધું હાલતું હતું. તો ત્યાં એક છોકરો રોતો રોતો આવ્યો, સ્ટેજ પાસે આવ્યો. ત્યાં તો એક ભાઈ વાહેથી બોલ્યા, આ તો બાબુભાઈ ઘીવાળાનો છોકરો છે. પછી તો માઇકમાં બોલ્યા, બાબુભાઈ ઘીવાળા, તમારો છોકરો અહીંયા અટવાણો છે, તમે એને આવીને અહીંથી લઈ જાઓ. બાબુભાઈ ઘીવાળા, તમારો છોકરો અટવાણો છે, તમે અહીં સ્ટેજ પાસે આવીને એને લઈ જાઓ. આવું 7 વાર બોલ્યો પણ કોઈ આવ્યું નહીં. પછી 8મી વાર, છેલ્લી વાર બોલ્યો ને, બાબુભાઈ ઘીવાળા, તમારો છોકરો અહીંયા રોવે છે, અટવાણો છે, તમે એને સ્ટેજ પાસે આવીને લઈ જાઓ. ત્યાં બાબુભાઈ ઘીવાળા પેલી લાઈનમાં બેઠા હતા, ત્યાંથી આવ્યા. તો મેં બાબુભાઈ ઘીવાળાને કીધું, તમે કેમ એટલી બધી વાર લગાડી, તમે તો અહીંયા સાંભળતા હતા, પેલી લાઈનમાં બેઠા હતા. તો બાબુભાઈ ઘીવાળા કે ઘડીક ઘીની જાહેરાત હાલતી હતી, તો મેં કીધું ઘડીક હાલવા દો, બાબો 5 મિનિટ રોવે ને તો મોડો નથી પડી જવાનો.
હવે તો હસીને તાલી પાડો. બીજા નંબર પર આવે છે સાવલિયા તક્ષ જીતેન્દ્રભાઈ. તાળીઓ વધારતા રહેજો, જેથી કરીને બાજુમાં બેહેલા વિદ્યાર્થીઓને પણ લાગે કે આવતા વર્ષે મારે પણ ઇનામ મેળવવું છે અને એ પણ પ્રેરિત થાય.
પ્રથમ ક્રમાંકે છે ભટ્ટી ગોપી પ્રણવ. તાળીઓનો અવાજ નથી આવતો, જરાક તાળીઓનો અવાજ આવે કે કરો.
ધોરણ 9 ની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનાર છે.
11 સાયન્સમાં નંબર.
દાંત કાઢો ફૂલ.
તાળીઓ ઓછી ના પડવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં પોતાનું નામ.
આભાર. 7%.
વાલીઓ પણ સાથે. પહેલો નંબર બોર્ડની અંદર.
ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપ સૌને જય શ્રી કૃષ્ણ.
ઝડપથી ઇનામ લેવા માટે આવશે.
Come fast.
છેલ્લું ઇનામ.
કે જેને નાનપણથી જ એનો બિઝનેસમાં એટલી સફળતા મેળવી છે, આ યંગ યુવાનમાં એણે ઘણી સફળતા મેળવી છે, તો એમનું સન્માન આપણે કરીએ ત્યારે બિપિનભાઈ, ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ. આપણે દર વર્ષે સ્નેહ મિલન થાય છે. સ્નેહ મિલનમાં જે કોઈને દાતા બનવું હોય એના માટે છૂટી જ હોય છે. અને દિનેશભાઈ, બરાબર, 2 મિનિટ, દિનેશભાઈએ સામેથી આવીને મને કીધું છે કે આવતા વર્ષે નોટબુકના જે કંઈ ખર્ચો થાય એના દાતા તરીકે હું જે કંઈ રકમ થશે એ આપીશ. એટલે દિનેશભાઈને ફરી એકવાર આપણે તાળીઓથી વધાવીએ. અને દરેક લોકો આપણું ઘરનું પોતાનું સ્નેહ મિલન છે, આપણું ગામ નાનું છે, તો દરેક વ્યક્તિઓ આમાં સાથ સહકાર આપે તો આપણો કાર્યક્રમ હજી બી સારો થઈ શકે.
હાલો, સ્માઈલ આપી દો. બસ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ બાજુ નજર કરતા જજો ખાલી, બસ. હા, હાલો, ડીશમાં શું છે જોઈએ. વાહ ભાઈ વાહ, આવી ગયા, સરસ. ના પાડોશી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેનો, જય શ્રી કૃષ્ણ.
આ મારા દિતલા ગામના કાબરિયા પરિવારમાંથી છે. કાબરિયા પરિવાર બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જમવાની મજા આવે છે ને? વાહ, ચાલુ રાખો, જમવાનું ચાલુ રાખો. આ દિતલા ગામના આકોલિયા પરિવાર છે. આકોલિયા પરિવારને સર્વને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલો, જય શ્રી કૃષ્ણ, જય. આ અમારા દિતલા ગામના ડોબરિયા પરિવાર છે. ડોબરિયા પરિવારને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો બેટા. દિતલા ગામના હીરપરા પરિવારને સૌને જય શ્રી કૃષ્ણ. જમી લીધું બેન? જમી લીધું? જમી લીધું? જય શ્રી કૃષ્ણ. બોલો બેટા, બોલો. હામું જો, હામું જો. એલા, અવડા અવડા છોકરા શરમાય છે. આ ટેણી, આ કેટલી સરસ મજાની છે ટેણી. દોસ્તો, સ્કૂલે જાશો બેટા? સ્કૂલે જાશો? અવડી નાની છોકરી સ્કૂલે જાય છે. શું નામ છે તારું બેટા? હે ક્રિસુ? જોશી, જોશી, જોશી. ક્રિસુ, જોશથી બોલ. શરમાય છે મારી દીકરી. જય શ્રી કૃષ્ણ. જેમાં પછીની મોજ, જેમાં પછી આઈસ્ક્રીમનો આનંદ લે છે. ઠંડુ. શું કહો છો? મારા પપ્પાનું નામ વિનુભાઈ નાનજીભાઈ સાવલિયા. નાનજી બાપાના દીકરા વિનુભાઈ, વિનુભાઈના દીકરા હું હેતલકુમાર. તમે કયા પરિવારમાંથી છો? હિરપરા પરિવારમાંથી. વાહ, મારા ગામના, દીતલા ગામના.
અમાર શેરીના રહે છે ને હો, બાપભાઈની.
હે?
વાળા.
હા, એવું છે. ઓકે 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 આનંદ આનંદ થયો. દોસ્તો, ઘણીવાર એવું બનતું હોય છે કે પહેલેથી આપણે સુરત શહેરમાં આવીએ ને સિટીમાં, એટલે આપણે છે ને ઘણાને ઓળખવામાં ભૂલ થાય. હા, આવું આવું, હા, રહું છું.
ગોસલરામમાં રહી છે.
પાક્કું પાક્કું, આવું.
34 નંબર.
Okay okay okay.
તો ઓળખાણ રે.
હા. જય શ્રી કૃષ્ણ. જમો જમો, ચાલુ રાખો, જમો જમો. સાવલિયા પરિવાર જમો જમો જમો. જય શ્રી કૃષ્ણ, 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 જય શ્રી કૃષ્ણ. જમવાની મજા આવે છે ને બધાને? વાહ, દીતલા ગામનું સ્નેહ મિલન છે દોસ્તો, અને આજે જમવાની બધાને મજા આવી ગઈ હો. આ વરસાદી વાતાવરણ પણ છે અને વરસાદે રંગ રાખ્યો, વરસાદ આવ્યો નહીં. સર્વને જય શ્રી કૃષ્ણ. શું છે ભાઈ આ? મઠ્ઠા, મઠ્ઠા બોલ, મુંબઈ સે બોલ, મઠ્ઠા બોલો ભાઈ. કટલેસ બોલો જોશી, કટલેસ, કટલેસ. કાજુ મસાલા, જોશથી બોલો થોડુંક જોશથી. કાજુ મસાલા, સરસ મજાનું ઊંધિયું, ઊંધિયું બોલો તો.
મસ્ત મજાના ભાઈ છે હો, બધા મજા આવે છે. સરસ મજાના પરાઠા છે અને બધાને થોડોક થાક લાગ્યો હોય ને એટલે હસાવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. ભાઈ, શું છે આ? દાલ, દાલ ભાત. અને આ શું છે ભાઈ? પાપડ. પાપડ કાચો પાપડ છે કે તળેલો? તળેલો. ત્રણ સેકન્ડ માટે જ. બસ નાનુ બાપા, વાહ, ફોટો આવી જાય આપણો. સરસ મજાનું મોટું. સામું જોજો ભાઈ, જય શ્રી કૃષ્ણ. વાહ અશ્વિન, સામું જોઈ લે એકવાર. વાહ, સામું એકવાર નજર મારી લેજો ખાલી. અરે.
આમ જોઈએ કે ખાવાનું ધ્યાન રાખજે. તું મને ખાવા દે. આનો તો ખાસ લેજો. આનો આનો લેજો. આ ગામનો છે ને કેવાય એમ.
તમારા ભાઈબંધ મિત્રો બધું પૂકી જાય. તમારો ખૂબ સરસ શહેરો. વાહ ભાઈ વાહ, આખો દિતલા ગામનો બનશે. નાનું એવું ગામ પણ આમ ટોસો પાડી દેવ તો. વાહ, હાલો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. મિલનભાઈ ડોબરિયા, thank you. વાહ
વાહ ભાઈ વાહ.
જમવાનું ચાલુ રાખો. બાકી રહ્યા છે ને કોણ બાકી? આખો દિતલા ગામ. હજારો લાખો લોકો જોશે તમારા ચહેરા, હસમુખા ચહેરા દિતલા ગામ પરિવારના. વાહ ભાઈ વાહ, એક યાદી રહેશે દિતલા ગામની, 12મું સ્નેહ મિલન, આવનારા ઉજ્જવળ ભવિષ્યના તારલા. પવન તો પણ અહીંયા જ આવે છે હો. વાવાઝોડું ન હોય એવો પવન આવે છે.
ગામના દરેક સભ્ય
હું તમે કહો છો, બોલો. જો જો કેમેરો ચાલુ થાય ને ત્યારે કાંઈ બોલતા નથી. અમારે કાકી બોલશે. બોલો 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 બોલો. ઘરે કેવું બોલો છો મારા કાકા હારે?
કાકા હારે કાંઈ નહીં, પણ આ બાયું કોઈ દી રિક્ષામાં આવતું નથી. અમે બધા બહુ રિક્ષામાં આવ્યા. અમે બધા હવે છે ને, બાયું વરાજા વગર આવતું નથી એમ.
હે? એ તો થોડોક વેત હોય એટલે, નકર રિક્ષા નહીં, આમ જો ઘોડા ગાડી મતન જવું પડે. ખૂબ આનંદ થાય છે વડીલો સાથે. જુઓ દોસ્તો, આજે દિતલા ગામનું સ્નેહ મિલન હતું, સરસ મજાનું સ્નેહ મિલન, અને બધા મારી બહેનો અને માતાઓ બધા બેઠા છે અને આનંદ કરીએ છીએ અને ખિલખિલાટ હસીએ છીએ. આ જ જીવનનો સાચો આનંદ છે. જય શ્રી કૃષ્ણ. દિતલા ગામ અને અમારો સાવલિયા પરિવાર, દિતલા ગામના સાવલિયા પરિવારના બધા અહીંયા ભેગા થયા છે, નાના મોટા, મજા આવે છે દોસ્તો. આની અંદર તમે ફેસ જોજો, તમારા કોઈ રિલેટિવ, સંબંધી, જાણીતા, સોસાયટીના, સાસરિયા પક્ષના, ગામના કોઈ પણ હોય તો કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.
સ્માઇલ આપો, full smile, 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 smile. હવે આ વખતે લાઈટ સામે નથી રાખતો, બરાબર? સાગર કુમાર.
બોલો હેતલ કુમાર.
હા હા હા, સરસ. ખાલી 3-4 સેકન્ડ જ હોય.
એવું લાગે એમ ના, તને એવું લાગે ને?
હાજરી પુરાય છે.